મારા પિયરનું
ખોટું નહીં બોલું બેન, રાજી નથી. તમારા ઘેરથી જોઈ ગયા
તમે ના પાડી કે એકલા આવશે તો ચાલશે.
નથી આયા, બરાબર? નકર હું કેવડાવું
મસવાણીનું તો અમારા ઘરે નાનું બેહાડી છે. બીજી તો આપણને ઘટનાની ખબર નથી.
ભાઈ.
હા, જેટલું યાદ છે.
લો તો હવે ઉભળો, તમને હું સોના રાખ્યો, તમારે દેવળ સોના રાખવાનો ને, છેડા વાળી વાળી દેવ હોય છે. તમે જેને હાલવાનું બાજુ આલો છો, જેને હાલવાનું તો હાલવાનું. તમારો મારો વ્યવહાર જુદો છે. તમારે તમારી પંચાયતમાં બેસે એટલે તમારે વ્યવહાર જનરી હોય સીધો ગાલથી. માતાને તમે ગાલ બોલો એટલે મારે પોહાય નહીં. મેં તમને સોના રાખ્યો, મારા પાસે વ્યવહાર કરાવવો, હું કોઈ એટલા પગે ઉભા રહ્યો તો એ તાર ચોખવટ કરી. તમે મને કીધું હતું પણ ચોખવટ કરી, મારે દારૂ માટી ભોંસ માટી ખપશે નહીં. એ ઝોપા બહાર રાખવો છો પગ મિલજો કે આવજો મત ભાઈ. તે તમારે તમારી ઓગળી ખરી છે, તમારા ભગવાન થાય તો હું જબરાઈ નહીં કરતો, બરાબર કે? તમારો ભગવાન યાદ રાખશે, બરાબર કે? તે આઠમ ભરો જેવો ભગવાનનો જોગ ભાઈ.
તારું બારું તો વાય તારું.
પછી તમે આઉટલાઈને જો જાતા લૂંટાતા હશો તો તમારા કર્મ એમાં હું માતા કોઈ કરવા નહીં આવું. આઉટલાઈનની વાત કરું, પરિવારની વાત કરું છું. ઘર ઘર મુઠ્ઠી લાખની ખોલો કાખની થાય ભાઈ. પીઠાભાઈ સમજણ પડી બેન? રૂપિયા ઘણા આલ્યા છે. કોઈ મુસલમાનને લાયા, કોઈ ફલાણે લાયા, કોઈ વિધિઓ કરાઈ, કોઈ દેવું ઊભું ના રહ્યું. અરે ભૂએ કોઈ વિધિ કરાઈ? કોઈ ચમત્કાર ભાઈ. તો તમારા ભેડે રહેજો. તમને જો મોણહનો રંગ નહીં ચડે, તમને મોણહનો રંગ નહીં ચડે તો મને દેવું નહીં ચડે. ભાવ બીજું કોઈ કહેવાનું તો હજાર એકવી વસ્તુ ખોટું પડે ને.
હવે આ બુન આયા છે અમદાવાદથી, અત્યારે આયા.
હા
એને ઘરમાં તકલીફ જબ્બર છે અને છોકરાનું હાગું આજકાલ કરતા ત્રણ ચાર વર્ષથી પાકું બંધાય છે અને એ દારૂ
એ ભાઈ દોઢ પકડી લે
મમ્મી પાસે તો તમને
ભાઈ. હોભળો મારી વાત. કોઈની બાધા પર દૂરી નહીં ને.
ના
છોકરાના હગની જ વાત છે ને ખાલી.
ઈએસન ઘરનું છે.
હું પ્રશ્ન પૂછું એટલો જવાબ.
તમે જેટલી મજૂરી ભરાવતી મારે મજૂરી કરવાની હોય ભાઈ ભીખાભાઈ, મનતા નજરમ જે આવશે કીધા વગર એટલી જ નહીં. મને જાહેરમાં કોઈ શરમ છે નહીં. તમારી પૂછવાની તેવડ મારા હલવાનો જવાબ નથી છું ભાઈ. પણ આજે મારો ભગવાને દોઢ આવે, એક વાત કહું, આજે ભીખાભાઈ દોઢ આવે હો, જવાબદારી મારો ભગવાન છે. તમને કોઈએ આવું કીધેલું કે તમારા ઘેર એનો બહારની માતા આ તમારા ઘરમાં રમણ ભમણ કરે છે?
હેડ હેડ કરે હતી દાડે.
પૂછ્યો તો જવાબ, ઘરનો જવાબ નહીં. પછી કોઈ ભુવા જોડે જેવો હોય, કોઈ જોવડા પર જેવો હોય, કોઈ ભુવે એવું તમને કીધું? જો જેની ધણીની માતા હોય, ધણી વગર માતા જાય નહીં. ભુવા આકોટા કરીને લેબુ જોઈ તો અંદર ટાળા કરે, એ માતા ઘર મેલે, ઉંગરો મેલે નહીં. બરાબર ને ભાઈ? પણ મને એટલું કહો, તમારા કુટુંબ કબીલા તમારે કેવું બને? નથી બનતું ને? હા, બરાબર. પછી તમારા કુટુંબ કબીલા શરીરમાં કોઈના અંગે ખોટ હોય, નેના મોટી, કોઈ ડોહાને હોય, કોઈ છોકરીને હોય, કોઈ ડોશીને હોય, કોઈ બહેરાને હોય, કોઈ આદમીને હોય, તો એ તમારી કુંવાસી થાય ને ભાઈ. પછી નારિયેળ દેવનું મેલેલું હતું, એ નારિયેળનું શું કર્યું? તમે વ્યવહાર કરો કે પછી ચિયો ડોહા દેવ લાઈનમાં વધારે જોનતો હતો તમારી ભેટી કે જાદુગર કહેવાય. કોઈનું માતા સાક્ષાત આવે તો કોઈનું મોને એવો એક ડોહો હતો. પણ બરોબર તમારું વર્તા પૂરા થઈ જાય જગતમાં હું માતા વેળા એટલું બોલી જઉં છું કે દુનિયાને ઘરની મને ખબર નથી, પણ તમારા ઝોપા ટુંડાઈ જતા ઝાપડી માતા ભડાકા કરી ગઈ જબાવાળો. આખા ઝાપડી માતાનો વ્યવહાર કરો. હા, નેના મોટી ચોય કુંવાસીનું વખું લાગતું કોઈ ડોહે લાવી હોય, પણ નેના મોટી ચોક મેલડી માતા પૂછી લીધું જબાવાળું.
બાપુ.
તમારા ઘરનું પૂર્ણ થઈ જાવ મળે, હું માતા બોલું છું. પાછી કોઈએ એવું કીધું છે તમારા ઉપર કાવતરું થયું છે. કાવતરાની વિધિ કરાઈ કરાઈ કાવતરાની વિધિ. આ કાવતરાની વિધિ નહીં કરા. ભૂવે એવું કીધું છે તમારા ઘરમાં કોકનો જીવ જાહે, આવું કીધું તો ને તમારો હોકો બંધ થઈ જાય. બોલો શું કરશો? જોજો ફરી મત જાજો. મન બીક આવે ફરવાની જ ખાલી, પણ હાલ તો બીક આવે છે. તો તો પકડો હાલ મારો ભગવાન વેણ બનાવ, મારો ચેહર ઉગા શીખોતર નો રોમ બાજુ જ બરાબર છે. મારા ફરી જવાનો ભૂવા છે પછી દુનિયા ભાઈ ચાર રંગીલી ગણો તો હાચી. હવે પેલા દો રંગીલી કહેતા હતી, આ ચાર હજે ગણાવે. તમારી મારી શરત એક કાપી છે તો અને ગવાડી દારૂ નહીં ખટે હો. કોણ પીવે છે? કોણ કીધું? કોઈ આવો ને કોઈ આવો, કોઈ કહેવાનું ના હોય. તમે છોકરાનો મને ખબર હોય. દારૂ નહીં પીવો જોજો હો ભીખાભાઈ.
ના ભાઈ, પીવો હોય દાદુ
કિશનલાલ દારૂ નહીં પીવો, ચોખવટ કરું છું. મારે પેલી પૂરી કરવા જોઈએ છે. કાકા પેલા મિત્ર મંડળમાં પછી તમને કરશે રૂહ
બંધાર
અને તમને તમારો રંગ લાગ્યો, મારો રંગ લગાડતો વાર નહીં કરો. હું માતા છું
પાણી તો તો જ કે.
ભાઈ. વેણ આવું છો ભીખાભાઈ તમારા ઘેર જોજો. કાલ હવારે તો દુનિયા છે ભાઈ. મારે તોડવો ના પડે ભલે આ ગવાડી ભલે શું કરી નાખું ખબર છે. પણ હસ્તર હતો એટલે આ ઘરની પથ્થર ફડાઈ ગઈ છે. મને લાગતું નથી તમે પડી ગયો. આ ભાઈ ની પડી ગઈ. કોઈની કલમ તૂટતી હતી? દારૂ વાળી વાત આવી એટલે કલમ મારી જવા મળી. હા ભાઈ, કાકા ભાઈ હું કોટાળી છું. મોઢામાં ગાલ્યો તો અહીંયાથી ખાડે ઉપડ્યા છે જેગોલા ગોદરે લાવ્યો. પાકો લો પકડો તો તમારી બીકા મોહનની ભાઈ. શું કીધું?
તારું મારું નહીં આપણું કહેવાય, પગ જેવડો મનખો ભેગું જ રેવાય. તારું મારું નહીં આપણું કહેવાય, પગ જેવડો મનખો ભેગું જ રેવાય. અણહાર મજા તું આઈ નથી એમ રોમના ફેર ફેરી લખાઈ નથી. એવું ના કહેતી બોલાઈ નથી. ઓ તારું મારું નહીં આપણું કહેવાય.
જોજો, મારું વેણ છે એટલે તૂટ્યું બેન, દારૂ વાળી વાત એટલે ચમ કોઈનું ઘરનું ખરાબ કરવું માતાય નથી, તું સારું કરવા આવ્યો છે. અને હું માતા સાચી ખોટી બોલું તું નહીં પડી કે અને પડી જા ગોડા. તું માગે એવું છું પરમોન તારા ઘેર હાલવા ના આવું તું દેહમાં મારું નામ રોગીની માતાનો કહેવાય. પાંચમી વખત વેણ નાખું છું તારી માતા તું ભરોસો કરતી હોય મને લાગતું નહીં કરે. મારે દારૂ ને ભાઈ નથી પડતું, બહાદુર ખર્ચે.